કેમ છો મિત્રો? Good afternoon. આજ છે રવિવાર અને ખૂબ જ શાંતિ છે. કાલનો દિવસ તો બહુ સારો હતો, મનદીપસિંહ એવોર્ડ લઈને આવ્યા હતા. હવે આજનો દિવસ કેવો રહે છે એ તમને જરૂર જણાવીશ. અને લાઈક કરો, કમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણી ફેમિલી મોટી થવી જોઈએ, હજે મોટી થવી જોઈએ અને આપણે 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવાના છે. તો please please like, share, subscribe.
ઘરે આવી ગયા અને દીદી અને ભાઈ દરવાજો ખોલવા આવ્યા છે. આંટો મારવાનો
હા કે
એમ મારું છે મનદીપભાઈ, આજ એટલું વાંચ્યું એ કયો?
આ તો બિચારો આખા દીનો લઈને બેઠો જ છે ચોપડી.
દેખાડો તો મને વાંચ્યું, મને પાકો લેવા દે. વાંચ્યું છે કે નથી વાંચ્યું એ હકીકત કહી દો.
થાકી ગયો બિચારો.
અચ્છા દીદીબેન તમે?
એ વાંચે જો, આખો દી ચોપડી લઈને ફરે.
ઓહો હો. તો આ આવી છે રામાપીરના આખ્યાના ત્રીજા દિવસનું સમાધિની કંકોત્રી. તો તમે જો જાતા હો, એમાં રામાપીરમાં માનતા હો તો ઘોઘા રોડ મોટા સીતામાં મંદિર સામે મારુતિ શેરી નંબર 3.
અમારા મોટા ભાઈ જાય છે.
અમારા મોટાભાઈ વિજયભાઈ છે, એ આ મંડળમાં જોડાયેલા છે. એડ્રેસ ફરીવાર એકવાર જોઈ લ્યો કે ઘોઘા રોડ મોટા સીતરામાના મંદિર સામે મારુતિનગર શેરી નંબર 3 ભાવનગર. અને આ જો તમને કોઈ દાન કરવાની ઈચ્છા હોય તો આ નંબરમાં દાન પણ કરી શકો છો. અને બહુ સારું કામ છે.
આ બધા આવવાના છે અલગ અલગ.
આ કંકોત્રી છે.
આમાં છે બાપુનું નામ.
હા, અને અમારા ભાઈનો, મોટા ભાઈનો ફોટો પણ છે.
હજી એક
હા, અમારા આ મોટા ભાઈ છે વિજયસિંહ સોલંકી. અને
એમનો નંબર એ છે, જો તમને એડ્રેસ ન જડે તો એ નંબરમાંથી ફોન કરવો.
હા, ફોન કરી શકો છો. અને ચણામઠ ખાવા હોય, પરિમલ ચોકની આજુબાજુમાં હો તો જઈ પણ શકો છો.
કાઠિયાવાડી ચણામઠ.
કાઠિયાવાડી ચણામઠવાળા. તો આ છે કંકોત્રી.
બોલો રામાપીર બાપાની જય.
બોલો રામાપીર બાપાની જય.
હું તો ભૂલી ગયો યાર.
ન હોય.
સાચું, અત્યારે ભૂખ્યું રહેવાનું છે.
કઈ વાંધો નહીં, કશું નથી લાવ્યું.
સાચું, તો શું જે છો છાશે મૂકી દીધી તે, એટલે બહુ કરી.
લાવ્યા જ છો હવે.
તો આજે છે કાર્યક્રમ. શું કહો તમે?
કઈ નહીં.
તમે કાંઈક આમ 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 કરો છો ને?
એ તો હા હા હા.
અચ્છા.
ચાલો પાંવભાજી જમવા. ઓ ફેન કરો ને ફેન.
આજે છે રવિવાર અને રવિવારના દિવસે આ બધાએ ફરમાઈશ કરી કે અમારે પાંવભાજી ખાવી છે,
હા,
તો પાંવભાજીનો આજ કાર્યક્રમ છે.
આ આપણું ફેવરેટ,
હું કયો?
આ આપણું ફેવરેટ
હા, અને આ છે પાંવભાજી
લેમન છે.
ને ખાલી તો કરો. આ ડીશમાં કરજે, ગોળ ફરી ડીશમાં ન કરતો.
કેટલી લાવ્યા? સાચી લાવ્યા એવું લાગે છે.
દર વખતે લાવો એટલી લાવ્યો છું.
હેતાંશી બેના કાઢી લીધા છે પાવ.
જાજી દે દીધી કેમ? જો
બે ભાજી દર વખતે લાવું, બે વાર લાવ્યો છું, હવે એક જ લાવી બસ. નહીં તો તમે ભૂખ્યા છો, આપણે જ કંઈ ખાવાનું છે નહીં.
જાવલા દો આટલી બધી મારે પૂછે.
મનદીપ તો આજ તો ભૂકા કાઢી નાખશે, એટલો ભૂખ્યો છે.
મંદિર તો જમી લીધું છે.
ભૂખ્યો છો કે તો રહેવા દે, ઊભો થઈ ગયા.
ના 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 ના.
ભૂખ્યા હોય તો ઉપર, ન હોય એને ન બે. તમારે ભૂખ્યા છો?
ના, અમે તો ભૂખા જ છીએ.
આપણે આમ બહુ જાજા નહીં, ધીમી.
અમે તો 6, 7, 8 પાવ લાવ્યા.
તમે કીધા એટલા લાવ્યો.
સાચી બહુ છે.
બધું ગોઠવો હાલો, એટલે વ્યવસ્થિત ટેસ્ટ જોઈ લ્યો.
ટેસ્ટ માર લો તમે. આ શું કરે? આનો કાર્યક્રમ
તો હાલો મિત્રો, બધા પાંવભાજી ખાવા. અમે બધા તો બેઠી ગયા છીએ, તો તમે આવજો.
તીખીને તરફથી પાવભાજી.
હા, નીલમબાગ ભગવતી પાંવભાજી. નેક્સ્ટ ટાઈમ જાઓ ત્યારે ત્યાંનો વીડિયો ઉતારશું. અત્યારે તો મોડું થતું હતું એટલે પછી વીડિયો નહોતો ઉતાર્યો. પણ જોરદાર ભાજી બનાવે છે અને કોઈ જાતનું આપણે પેડ પ્રમોશન કરવાનું થતું નથી, ખાલી જે હકીકત હશે એ જ કહેવાનું છે. કેમ છે મનદીપભાઈ, તમારો રિવ્યૂ આપો.
બહુ મસ્ત બને.
મસ્ત જ છે ને, કઈ ઘટે નહીં.
જો તો હેતુ બેન, તમે શાખો તો.
તો ભાજી ખાઈને મળીએ.
નથી કર
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
દીદી કર. આમ તો કર દીદી. દીદી હું ખાતી હતી ખબર તમને?
લીંબુ.
આજનો વિડીયો આજે પૂરો કરવી, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, જય બાપા સીતારામ. આપણે કાલે મળવી વિડીયોમાં આગળ.